નમસ્કાર મિત્રો, કે જે આજે તમને અમે પાછા વિડીયાની અંદર શૂટ કરવા જઈ રહ્યા છીએ, તો એ અમારા કાકા છે અને તડકાની તમે જોવો છો મહેનત કેટલી કરે છે. કાકા જોવો જાય, કાકા પકડો, કાકાને, કાકાને પકડો, કાકા કાકા જોવો અંદર ઘૂસી ગયા, તમે ભાળો છો કાકા તા છે, જોવો જાય છે દોડ્યા, જોવો કાકા, કાકા થઈ ગયા, એ કાકા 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 ઉભા, હું આવું છું કાકા.
એ કાકા ઉભા
મિત્રો, આ કાકા અમારા જો અમે શૂટિંગ કરવા આવીને કાયમિક દોડીને ભાગી જાય છે.
આમ તારા તારા દોડા ભાંગે બધા.
જુઓ જુઓ ખીજાણા ભાઈ કાકા, એ કાકા જુઓ ખીજાય છે.
જો નીકળે
અમે ચાર જણા સતત કાકાની વાહે છે. જરા જરા ને કાકા કાકા છે ને આવી રીતનું જ બહુ કરે છે. અને અમે જ્યારે એની માથે શૂટિંગ કરવા અમે આવીને ત્યારે એ અંદર દોડવા મળે છે. અને કાકા તમને શું વાંધો છે હે ભાઈ? કાકા કેમ વયા જાય છે મિત્રો?
કાકા દોડવા મળે છે.
કાકા દોડવા મળે છે ને દોડવા મળે એટલે તમને કહું, જુઓ જો કાકા, કાકા બે મિનિટ કાકા, તમે મત એમ આપવાના છો કાકા? કાકા અને વાહ મારે દોડવું પડે છે ને હવે તો હું હાથમાં આજે દાંત તોડું છે એટલે થોડોક ઝુંબોય છે.
હા બસ આને કાં કર્યા.
જુઓ જુઓ જો ખીજાણા નહીં, તમને થોડુંક જ પૂછવાનું છે, કોણ તમે મત એમ આપવાના છે?
મારે મોય પૂછવાનું ના, મારે કાંઈ આપવાનું નથી.
એમ કામ આમ જુઓ, સરકાર તમને રાજી કરી દે તો અને ઉનાળો નો આવવા દે તો તમને આમ જુઓ કાકા,
તડકો ન પડે માથે,
અને આમ જુઓ વણ સરકારનું કેવું છે, તમને યાસી આપે તો કેમ હાવ આમ મૂંઝાઈ જાવ છો?
એમાં મત દેવાનું છે.
તો કાકાની સાથે આજે અમે ઘણા સમયથી મુલાકાત કરી નથી ને જુઓ જુઓ મને બથ ભરે છે કાકા. વણ હું તમને ખાલી એક નાનો પ્રશ્ન પૂછું, તમે આ ચૂંટણી આવી છે, આપણે નરેન્દ્રભાઈ મોદીને વિજય બનાવવાના છે, તો શામાં મત આપશો? બોલી કેમ નથી શકતા તમે? તમે કેમેરા સામે મૌન એટલે કાંઈ તમને વાંધો છે? પંચમ આપો છો મત, પછી ઓલું આપનું હાવણા વાળું નિશાન છે.
તડકો લાગી.
તમને તમે અમારા ગામમાં આમ જુઓ ખીજાઓમાં આમ જુઓ,
મારે કાંઈમાં દેવું ને તારું
આ સરપંચ
આ સરપંચ તમે મુંજાઈ કેમ જાવ છો એ વાતનું કરો.
મારું તો અહીંયા તારા માર ખાવા હતા.
આ નહીં તમે જુઓ મને મારવાની વાત કરી, મીડિયા વાળાને મારવાની વાત કરે છે આ વ્યક્તિ જેલમાં જવાની તૈયારી. એમ નહીં, હું તમને એમ કહું છું,
હું ભલે જેલમાં જાઉં, તું ધીરે રહીએ.
તમે આ કેટલા વીઘાની બાજરી છે?
મને ના ખબર.
કાકાની બાજરી છે અને બહુ સરસ છે, આ ઓર્ગેનિક છે, આમાં કઈ દવા છાંટી? અને એનો કાસલો ચાડીને તો અમારે એને ઊભા રાખવા પડે છે અને મને આ મારવાની ખૂબ મદદ કરે. આ અને આ ડોડા કોના છે?
એ તારા.
આ સારો છે. બરાબર, ગાવું કેટલી છે તમારે?
પસા.
ને આ કાકા સરસ મજાના કાકા.
આમ મોકલી જાન જતા કર્યા.
જુઓ કાકા, હું તમને એક પ્રશ્ન પૂછું.
મારે પ્રશ્ન પૂછવાનો ચાવું નહીં.
કેમ નહીં, તમે આજે આજે સવારમાં નાસ્તો શું કર્યા હતા? નાસ્તો.
નાસ્તો ન કર્યો.
કાકા ખીજાઈ જાય છે. મિત્રો, તમે એને કહેજો કાકાને પ્રોબ્લેમ આને બધું તમને પ્રોબ્લેમ શું છે? મારા કોણ ખીજાય છે તમને કોઈ ઘરમાં?
બીજા કોઈ મારે નથી ઉતાર્યો, નથી ઉતાર્યો.
કેમ? લાવો તો ભાઈ. કાકા સામું જોવો મારી એકવાર, સામું જોઈ હાલો, એકવાર મારે સામું જોવો આમ ખાલી. કાકાનો સરસ મજાનો સારો છે અને ખૂબ મહેનત કરે છે કાકા. અને કાકાનું કહેવું એવું છે કે હવે એને કોઈક વ્યક્તિ એવું માઇન્ડમાં નાખી દીધું છે ને, અમારી સામે કાંઈ પણ બોલતા નથી. જુઓ ને આવું જ કામ કર્યા કરે.
ખેપથી કાપે છે.
હમ હેપકોમને મારવા કાપે છે ને હું એની સાથે બાળકો બે ત્રણ હોય છે. કાક
જો એવા સોશિયલ મીડિયામાં થાય પાછા જેલમાં જવું જોઈએ.
ભલે જવું પડે.
જોવો ખીજાઈ ગયા.
તું બસ
જો જોવો જોવો, રહેવા દો કાકા.
ઊભા રહ્યો એ
કાકા ઝેરીલા બહુ છે અને ખૂબ કરો.
ફોન કરીને આવ્યો ઓલા બોલ્યા ને ચડાયો.
માથા ભારે વરણ રહ્યું ને ભાઈ.
હા,
હા
મુન્યાને
મુનિયાને બોલાવી લેવું પેલા. આમ તમે જવાબ આપો, તમારે મત હેમાં આપવાનું છે?
બોલાયો. મારા મત
હે કાકા, મુન્યો તા હતો,
સુરત
મુન્યો સુરત હતો, ત્યાંથી બોલાવી લીધો છે કે કે ગરમી જેટલી પડે છે તો કાકાએ કીધું બટા તું ગામડે વૈયા. એ હેનો કારીગર હતો કાકા મુન્યો?
હું આખરે
જોવો એને જ્યારે જ આવે છે કાકા રે.
ગાડી કે ચાલે હતા.
જોવો કેનો કારીગર છે કાકા? એ ઊંઘ છે તમે કાપો એ
રસકો.
રસકો. આ આવડો મોટો રસકો થાય કાકા?
આ ગુજરાતી આવો થાય.
ગુજરાતી રસકો છે આ. જો સરસ મજાનો છે. હે કાકા, આ કોણ ખાય?
આ માણસ ખાય.
માણા ખાય.
બરાબર.
આ છે કાકા, આ કઈ જગ્યાએ થાય?
બધે સાહેબ આવી
વાડીમાં બધે થાય ને આ રસકો કહેવામાં આવે છે ને અમારે ગુજરાતીમાં. અને આ કાકા લીમડો છે કે આ શું ઝાડ છે? આંબો.
એ આંબો.
એ આંબો છે. સરસ મજા. કાકા આને પણ કેરીઓ કેમ ના આવ્યું?
ત્યારે મોર તો આવ્યો છે.
મોર આવ્યો પણ કેરીઓ સોમાં આવશે.
આમાં
કોણ કે અંદર કે સોમાં હું વહેલું છે કે મોડું? કે કોણ છે જ નહીં.
ઉપર છે
જો જો
માણસ.
જો, એને ખબર રહેતી નથી. કાકા દાડિયા કેમ ન કર્યા તમે?
તમે બે મિનિટ ઉભા રહો, તમે જવાબ આપો. સોશિયલ મીડિયામાં લે એમ, સોશિયલ મીડિયામાં ઉભા રહો તમે.
કાકા હે કાકા,
તમે આમ જુઓ, પૈસા
આજે તું નહીં.
યે એ જો જો ગમે ને બધ ભરે છે.
મળે છે એમ તો. લે આમ જુઓ તમે, અહીંયા જુઓ.
કાકા આજમાં તમે નાસ્તામાં શું લીધું હતું સવારમાં?
એ કાકા, આમ વાત તો સાંભળો.
અહીંયા ચા તમને આવ્યો.
એ જાવે જો કાકાને છૂટા મૂકો. જો ફોન હવે જામી હો ભાઈ.
ઓહો, ભાજપ માં ફોન આવ્યો છે ભાઈ.
હાલો
ઉપાડી લ્યો ફોન, લાવો વાત કરી લો. હું કરી લઉં.
કાકા, એ ભાઈ જો
લાવો ઉપર.
ઉપાડવા દે ને ભાઈ.
હમણાં ને ઉપર હા.
ઈ બંધ કરી, ઘડીક બંધ કરી દો.
હાલો, અમે બંધ કરી દી, તમે સર કરો કાકા.
ના ના,
ઈ પણ વાત તો કરો.
તમે વાત તો કરો કાકા.
ઇમરજન્સી હોય, ખબર પડે કે?
ભલે જો.
તો સરસ મજાનું કાકાને ખેતીનું પણ કામ હંધું ફાવે છે. હે કાકા, તમે મજૂર કેમ ન કર્યા? તમે હાથે મળ્યા કાપવા આજે?
આમાં મજૂરને શું કરવું?
અત્યારે મજૂરી શું હાલતી છે કાકા?
તું અહીંથી ઘા નકા કર.
જો કાકા ફોનમાં આવ્યો, વાત કરી લો ને તમ તારે, એમાં કઈ વાંધો નહીં.
ફોન ઉપર જો નહીં પણ.
હલો, શું છે? કાણા.
ક્યાં ગામથી બોલો એમ કે છે કાકા, ફોનમાં ધમકી આવી.
હલો, હા,
હા એ બાપ,
એ બા.
એ કાકાને કર્યો ટુકારો ફોનમાં, કોક
ઘડી તમે વાત કરું છે.
કોણ છે?
બેને ફોન કર્યો એ કે હું કરશો આમ કીધું,
કોણ છે આજુ?
બે બાની.
એ તમને હવે ધમકી ભર્યો ફોન આવ્યો.
હવે તારે આજે જવું છે ને?
અને ખીજાણા કાકા અમારી આમે જુઓ અત્યારે, આમ તમને કહું, જુઓ કાકા, કાકા અત્યારે આવજો કાકા, એ કાકા.
એની વા. યાર અમે કમાન્ડો છીએ હો.